જય દ્વારકાધીશ, જય મુરલીધર, બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજના જો 7:15 વાગી ગયા છે અને ઉઠીને ચા પાણી પીને આપણે ઓલા ગુવારમાં મોટર ચાલુ કરી. કાલ સાંજે એક દોરિયું કયો હતો ને અટાણે હવે એકાદો બેઠી છે. અને આગળ જવાનું છે આપણે ગુવાર દેવા ગામમાં હરાજીમાં. જબલા તો સાંજે જ ભરી લીધા હતા અને એક જબલું આપણે મોટા ભાઈને મોકલવાનું છે જામનગર, એટલે મોડું બહુ થાય. હવે આ જરાક ગુવાર પાઈ લઉં પછી જાઉં, મોડું તો થઈ જાય. તો વાંધો નથી, આજે રવિવાર છે એટલે ગમે એ બસમાં મોકલીએ તો વાંધો નહીં આવે, બપોર સુધી પૂગી જાય. તો તમે વિડીયોમાં જોડાયા રહેજો. આ જરાક ગુવાર પાઈ લઉં પછી આપણે જઈએ હરાજીમાં. હાલો મિત્રો, આમાં આપણે ગુવાર ભરી લીધો અને આમાં દેશી ગુવાર છે અને કંઈક મોટાનો બીજો સામાન છે થોડો ઘણો, ભૂલી ગયો તો, એટલે બધા આ બસમાં મોકલાવાના ને આપણે હરાજીમાં દેવા જવાનું છે. મોડું જુલમ થઈ ગયું. પાછો ઓલા સંદીપભાઈ હોય કે આપ મને જોડાવા લાગ, તું જોડી લેજે. હવે આપણે મોડું બહુ જુલમ થઈ ગયું. જોઈ માટી વા ખુશી મળે. આવું તો જોડાવી લેજે તું, હું આવું તો જોડાવી લેજે. જોઈ હું જોઈ. હાલો મિત્રો, 8 વાગ્યા વાળી બસ આવી ગઈ અને આપણે ઓલો ગુવાર હરાજી મૂકી આવ્યો આને ચડાવી દઈએ બસમાં. સોનલ કૃપા. હાલો મિત્રો, 8:30 વાગી ગયા અને આવી ગયો હવે હરાજીમાં. હજી હરાજી ચાલુ નથી થઈ, બકાલું બહુ જાજુ આવી ગયું હે. આની કરો જો વડીલો ગપ્પા મારે, આ બાજુ બધા જોઈ બકાલું એકબીજાનું. હજી હરાજી ચાલુ નથી થઈ.
શું લઈ જવું માલદા ટમેટા? તો ઉપર લે જબલું. લઈ લે, ઉપર લે.
હાલો મિત્રો, મારો ગુવાર એમને ઉપડી ગયો હરાજી વગર જ, કારણ કે કાલ અમાસ છે, કાલ બંધ રહે ને આજ તેજી બહુ છે, બકાલું બહુ આવ્યું, વાર બહુ લાગશે આજે. બે જબલા અહીંયા, બાકીના કેટલા 6 હતા, 4 જબલા ઉપડી ગયા.
હવે ભૂખ બહુ લાગી હો. બહુ વાર લગાડી છે. ટમેટામાં ચાલુ થઈ ગયો. હાલો મિત્રો, 10:30 વાગી ગયા છે. ફાઇનલી આપણે ગુવારની હરાજી થઈ ગઈ. હરાજી તો જો કે બે જબલાની થઈ, બાકી ચાર જબલા એમને ઉપડી ગયા હતા. અને 470 રૂપિયાનો ગુવાર થયો આજનો. નામી આપણે શું કહેવાય, મહેનત પ્રમાણે નામી મળી ગયું એનું વળતર. હવે આજે આ સેટિંગ બગડી ગયું, હીરે વગરનો ગયો તો હવારે મોડું થઈ ગયું. હવે 10:30 વાગે હીરાવ્યું એટલે પછી બપોરા બગડે, એટલે હીરાવાનું કહ્યું કેન્સલ. ત્યાં બે ટમેટા ખાઈ લીધા હતા, પછી એકાદું ઠંડુ પી લીધું હતું, પછી અહીંયા આવીને બે કેરા ખાઈ લીધા. હવે હાલી જાય, બપોર થઈ જાય. અને ત્યાં લાઇટ નથી. આપણે ગુવાર છે ને બે ત્રણ દી પાયા, બે ત્રણ દી પાવાના છે. સંદીપભાઈ પાવા કરે, બરફ તો લાગે રાત આપે એવું બધું છે. અને એક જબલું આપણે બસમાં જવા દીધું, નકર તો 550 રૂપિયાનું થઈ જાય ગુવાર. દેશી ગુવાર દેતો ને એ જવા દીધું મોટા ભાઈને. બધું ખાઈને મોજ કરે, કઈ હોય નહીં આમાં. સંદીપભાઈ છે ને રાપ આખે હે. કેમ રાપ આખો?
વેલણી બહુ થાય.
કે વેણી બહુ થઈ, હવે રાપ આયકા રાખવી આખો ઉનાળો કે જો જાતી ગયો તો. પણ મને લાગતું નથી રાપ આખી વેરણી જાય હે.
કઈ નહીં જાય.
વગર વગર ડીઝલ ભરે. આ ચોથી ફેર આવે ને?
એક વહેલી જરૂર.
હે, ચોથી ફેરે રાપ આવે ને?
ચોથી ફેરે, હા.
ચોથી ફેરે રાપ આકે, પણ વેલડી એવી ને એવી કોરે હે.
દવા સિવાય ના જાય.
હે?
આ દવા સિવાય નહીં જાય. કૃષિ વાળા દવા કાઢે ને કઈ ગલા.
દવાનું ક્યાં રિઝલ્ટ મળતું નતું બહુ. હાલો મિત્રો, 4:30 વાગી ગયા. વળી આપણે કોઈ લઈ લીધું. તમને એમ થતું હશે કે વળી કોઈનું શું કરવું? અહીંયા બે દી પેલા બાપુએ બનાવ્યું છે ને, અહીં રાટું કહેવાય, રાટું. એટલે હાજી પડે ઠાર, ઝાકર ને ઠાર ને. હવે છે ને ઝૂંપડી કરવાનો પ્લાન થયો છે, એટલે જો એની લાકડા તો ગોતી રાખ્યા છે. બે સાંભળ્યું ખોડલ છે, બે આની કોઈ ખોલ દે ને તો માથે થોડા થોડા પૂરા ને એવું મૂકી દે ને તો રાતે ઠાર ના પડે, ટાઢ ના પડે, ટાઢ ને ઠાર ને જે તમે કયો ઝાકર ને. એટલે બે ન્યાર ગાળવાના છે ને ઝૂંપડી બનાવવાની છે. તો ફટાફટ મંડાઈ જાઉં. એ ગયા છે ગામમાં, માં ગયા છે સત્સંગમાં છે ફુલેશ્વર મહાદેવના મંદિરે. અને આપણે ગુવારમાં ઉલારો એક કાઢ્યો. હવે એક ઉલારો જોઈએ તો ગુવાર આપણો બધો પી જશે. અને સાંજે શાક બનાવવા હારો ગોતવાનો છે ગુવાર. જરાક વાર લાગશે, કારણ કે કાલ બધો વીણી લીધો ને, જડી જાય પણ વાર લાગશે થોડીક. મોટી આ ઝૂંપડીનું કરી લઉં ને પછી ગુવાર ગોતીશ. અડધી કલાકની મહેનત બાદ આપણે ઝૂંપડીનો જરાક લુક આવી ગયો આ રીતનું કંઈક. હવે માથે બે ત્રણ લાકડા બાંધી અને આપણે નારિયેળને તાલા કાલ કાઢી નાખ્યા ઈ ને થોડાક નીણના પૂરા મૂકી દીધો, હવે રાતે ઠાર ના લાગે. અને ભાઈ ઝૂંપડી તો ઝૂંપડી છે, ઝૂંપડીની મજા આવે હુવાની વાત પૂરી હે ને, ખુલ્લી હવા ઠંડી તાજી મજા જ આવ્યા રાખે. આવે છે ને કરોડોનો બંગલો હોય ને એમાં મજા ના આવે, ઝૂંપડી હુવાની મજા આવે ને એવી. એટલે તમને તમારું મુબારખ, મને મારી ઝૂંપડીનો નશો છે કે નહીં ના વાયરી. તો હાલો હજી વાતો કરવી નથી, ચા પીવાની એવી હવે કોઈ છે નહીં ઘેર, મને આવે છે બનાવવાની. બે લાકડા બાંધીને ગાયો ઘા તાલા નાખી કરી દીધી ઝૂંપડી કમ્પ્લીટ. હાલો 6 વાગી ગયા અને આપણે ઝૂંપડીનું કામ મૂકી દીધું હાવ, કારણ કે ગુવાર વીણવાનું મોડું થઈ જાય, આગળ થઈ જાય અંધારું. ગુવાર વીણ્યું ને તો શાક બનશે ને શાક વળી પેલા ગુવાર વીણી આવે ને. આજનું કામ થઈ ગયું, ખાલી માથે પૂરા નાખવાના જ છે. અને આપણે વધો છે ને વીખી નાખીએ ગામમાં પૂરા ઊંચા બહુ હતા ને મોટા હતા, એટલે પછી આ બધું માથે ઢાંકીને પાછું વળી વીડિયો કરવાનું થાય. તો કામ નથી હવે, ટૂંકમાં 10-15 મિનિટનું કામ છે. તો હવે બાપુ આવીને એને અનુકૂળ આવીએ ને એ મુજબ એ કરી લે. આપણે તો ગુવારું નથી ત્યાં, આપણે ગુવાર વીણ લે અટાણે વેલેરો ઉઠતે ઉઠતે પાછું કાલ વીણી લીધું ને એટલે વાર લાગશે જડી જાય. હાલો મિત્રો, શાક જેટલો ગુવાર તો આપણે આરામથી મળી ગયો છે. અને બાપુ પણ આવી ગયા હે, એમાં ગાજર ખોદે છે. હવે આપણે થોડોક ટાઈમ ફ્રી છે ને એટલી વારમાં ઝૂંપડીનું કામ કમ્પ્લીટ કરી નાખી, પછી વળી ભેંસ દોવાનું ટાણું થઈ જાય ને એ બધું ટૂંકમાં ડેલી રૂટીન હાલ્યું રહીએ. અને આપણે બાપુને પૂછીને ઝૂંપડી કેવી બની, જોઈ ઝૂંપડી?
ઊંચી બહુ કરી નાખી.
ઓ ઉસીતા ભાટકે મનમાં
બહુ ઊંચી હોય તો સારા એ વાળા.
કઈ ઠાર ના આવે. હવે પૂરા નાખવા ને માથે
હા.
ઓલું ટાટું કર્યું ને પાછું હતું એનું, ગરમી થાય પારવા પારવા રાખવા.
સારો સારો.
હાલો ભાઈ જરા છે ને હમું હમું કરી નાખું, પછી ગાજર ખોદી નાખે. હા પછી કઈ નેવું રાખવાનું થઈ જાય ભેગા ભેગા. હા નીચી કરવી આની કોર છે ઓછી, ઉની કોર માપી જ છે. ભાટકે બહુ મનમાં એવા હારું ટ્રાય કરીને જરાક નીચી લેવાનું. હાલો મિત્રો, હવે લગભગ કંઈ બાકી રહેતું નથી, હવે કમ્પ્લીટ થઈ ગઈ ઝૂંપડી, ઢકાઈ ગઈ છે. આ રીતના કંઈક થઈ ઢારવાળી. જરાક સિનેમેટિક સીન ઝૂંપડીનો પણ લઈ લઈ અને પછી કરી નાખી વ્લોગને પૂરો. બરાબર, ઘણી બધી લપ થઈ ગઈ આજના વ્લોગમાં. જોઈ લો જરાક સિનેમેટિક સીન આજે આવે ને થોડા થોડા પીસડા નડે ને દાંતણથી કાપવાનો છે, આંખોમાં ગોકા ના લાગે છે કાપી નાખીને તો એ બાપુ કાપી નાખી, આપણે કામ થઈ ગયું પૂરું અહીંયા.